એ બુઆ પોની કરવા જેતા બુઆ મારા ડાચેનો ના દેશમાં જેતા બુઆ મારા યા મારું વાળું એ મારી હારી યા મને તો મસાઈ રહ્યા યા મારું હારું
હું થયું?
યા અચાનક ધૂનવા માંડ્યો આ જોવો ને.
ત્યાં લાગે માતાજી આયા છે.
માતાજી આવ્યા પણ અચાનક તોય માતાજી આવી ગયા.
અરે ભુવા ભુવાજી પેલા ધૂનેલા ખરા?
ધૂના તો છે પણ એટલું બધું નહીં ધૂનતા આપણે.
હા.
તો માતા અચાનક જોઈ આવી ગઈ, હું તો એ ખબર ના પડી. હા, હું તો ગીતો ગાતો હતો
ના માતાજી ના તાતી મતા
તાન યાર. એ તો માતા આવી, માતાને પૂછવું તો પડે ને આપણે યાર.
તે અમે પૂછો તાન.
પૂછ્યું હું માતાને આપણે.
તે માતાજી બોલો.
જય માતાજી. માં તમે ચમ આવ્યો?
તમે શું નહીં જમાડ્યો?
જમારે નહીં.
યાદ કરો,
કઈ માતા બોલો?
તારો પરદાદો બોલું લે.
મારો પરદાદો જોરે તો યાર બાપા તમે
એ હાય બાપા બાપા ખમા તને.
તમે મને બેહાર્યો નહીં હજુ.
તે બાપા બિહારવાનું તો ભૂલીએ જઈએ તમ.
કે હાય
ના ભૂલાય જમ એમનું ભૂલાય.
તાન ખાવાનું તો નહીં ભૂલી જતા યાર. તમે આવું કરો, દેવના કોમમાં ઢીલ મેલો યાર.
તમે મેલો યાર, તમે આવું બધું ના કહો.
તાન
મને બેહારો નકર તમને હેરાન હેરાન કરી નાખી લે.
આ તો આ તો આપણી આ તો આપણી પેઢે વિખરી નાખી અમને.
હા, રોંગ કરવાનું કહો.
શું કરવાનું?
પેટો વિખે નાખે પણ તોય લાવવાનું વીડિયો
તાન બાજરીના લોટના નહીં મેલો. આ ખેતર હે એ આપણે જ જતું રહે યાર.
તો ખેતરમાં બિહારો પડે ભાઈ, તો બિહારે તાન ખેતરમાં બેસો તમે.
હા તે ખેતરમાં બિહાર દઈએ છે.
હવ
શું જોઈએ તમારે બોલો?
મારો પર છોકરો જમાડવાનો
હા, કોણ છોકરો જમવાનો લ્યો, બહુ મોટી માંગ માંગો.
ભાઈ, બધાને બેઠક કરવાની.
પોચ છોકરા અમાર મસાલા ખાવા ફોફાના.
એ બધું અમાર નહીં જોવાનું લે.
લ્યો બોલો. હા, ભારે કરી
શું કરશે?
બતાવો તમે. હવે આપણે કોક કરવું પડશે બાપા, તમે બેહારવો પડશે.
બિહારવા તો પડશે જ ના. તો એ કે એટલે બિહાર પણ આપણે તો આખી જિંદગીની છોકરાના છોકરા જતા રહે તો એ સારું ના થાય.
તો ડુરા ડુરાજી વાત સાચી તમારી, પણ બિહારવા માટે બધાને પૂછવું પડે આપણે. મારા નાના ભાઈને પૂછવું પડે મારે. તો
તમારા ભાઈઓ હોય જે કુટુંબ એમને બે ભાઈ હોય તો ભાઈને બોલાવી દો તમે.
અમે બે ભાઈઓ, એ ભાઈને બોલાવવું પડશે. પણ પેલા માતાને તો વારી પડે ને આપણે પાસે તાર.
અને આપણો હવ ગોગામ પૂછશે કે ચો બેહવું હોય ને જો ગમો એ પહોંચી તો મને બિહાર દેવાનું.
હમ હા, તો એવું કરીએ ચલો.
હા
બાપા
હા,
અત્યારે તમે આ છોકરાને જવા દો, તમારે બેહાવાની તૈયારી જ ચાલો.
ના નહીં જવા દઉં.
હું મારા નાનકાને પૂછી જોઉં.
મને મારા ખેતરમાં જ બેહારો જોવા.
હા, તમારા સીધમાં જ બેહારો. હું હું મારા નાનકાને વાત કરી જોઉં ને.
હા, કરી દો.
હા, એ
શેઢા ઉપર ચાલશે કે વચ્ચે બેહવું?
વચ્ચી વચ્ચી
એ વરો
કહું આપણે હું કહેતો હતો કે આપણે તમારો નેના ભાઈ હોય એમને બોલાવી દો અને જાગરિયા બાગરિયાનું વ્યવસ્થા કરી દો યાર.
હા બોલો ને. હા વાત સાચી. હા એમને ફોન કરજો મને.
અને હું લાકડો બાકડો એટલે બધું ઠેકોને કરતો હું, આ વહરાદ અંધારે હો, મારું હારું જો આવી ગયું હો, એટલે હું લાકડો બાકડો લઈ લઉં.
હા તો હું એમને ફોન કરીને બોલાવું હેડો. હા હા વાંધો નહીં.
હા.
હા મારું હારું કિશનને ફોન કરવા દે મને તો જે ભારે કરી બાપા આપડા. હલો, હા કિશન ચો હતો? લે આપણો છોકરો ધૂનવા માંડ્યો, પેલા પરદાદા આયા આપડા. તું એક કોમ કર, તું હે ને ઘેર આવી ફટાફટ જો હોય તો. ઓવ જલ્દી આવજો, બેહાવાની વ્યવસ્થા કરવાની, જાગર એમ ફોને કરવાનું હોય એટલે જલ્દી આવજે તું. એ હા હો. હા
લે મારા મોટા ભાઈનો ફોન આવ્યો, એમ કે હા કે ઇમરજન્સી જરૂર પડી આવે કે પેલા ડોહો આવ્યો હ. હા બોલો મોટા ભાઈ. હા મોટા ભાઈ, લે હોઈ જતા છે કે સમોથી?
હા કિશન આવી ગયો તું? લે આ વિચારમાં પડ્યો. બોલો. આ નાનકા નો પરદાદા આવી ગયા આપડા
ઓહો,
કે જાગરિયા બોલાવો, પોચ છોકરો તમારો એમ કે હો.
તો જમા દે તો ના હેડે.
એટલે હું મારા નાના વાત કરવી પડે ને પછી એમને ખોટા દખાટા ના કરતી.
હમ હમ વાત તો સાચી તમારી.
હા તો જાગરિયા નંબર છે તમારા જોડે?
હવે એક કોન્ટેક્ટ તો હમા જોડે.
હા તો બોલો ને તમે.
હા તો લખો નંબર, લખો, હું બોલાય રે.
પેલા પંચોતેર પંચોતેર આવો.
ઓહો
અરે હું સર્ચ માર લઉં. હા મળી ગયો મળી ગયો.
મળજો. હા કરો ફોન. હું કે હે યાર,
રિંગ જાય છે, ઉઠાવતા નહીં. આ રોમો જાગરે વગાડે એટલે મજબૂત વગાડે, એની વાત જ અલગ છે યાર.
મારા જોડે બાકી એ વાત જ અલગ આવે.
હા ફોન ઉઠાવતો નહીં.
ના આવતો તો ડોહવાઈ જાય.
ના ના ફોન ઉઠાવતો, રિંગ જાય છે.
એક બે ફોન કર એટલે ઉપર છે. એ એને એટલે ભેહા બેહા ચારવા જાય ને એટલે ફોન એરો ખીચામાં કઈ સાયલન્ટ કરીને મેકી દે.
પાછો. હા બરોબર, કટ કરીને પાછો કરજો મને.
હા કરો પાહો,
હા રોમભાઈ, હા તમારી જરૂર પડી છે. હા અમારા નાનકા મને નંબર આલ્યો તમારું.
મારું નામ દે, મારું નામ દે એને.
ઓવો અમારો પેલો છોકરો હોય ને બેઠો હતો એ અમે એસકામ તે હું ગીતો ગાતો હતો કે બુવા પાણી કરવા જતા બુવા મારા, અને એટલા મને પરદાદા આવી ગયા મારે તો. એ તો એમ જ છે કે મને બેહારો ને હું તમને હેરાન જ કર કરે, તમારી હાથ પેઢીઓ તમે હેરાન કરે કે એવું કીધું.
ઓહો એવું બધું કીધું. વાહ,
તો તો તમે આવશો? વરસાદ ના, વરસાદ તો એટલો બધો વરસાદ નહીં આવતો, એટલો બધો વરસાદ નહીં આવતો, ઓછા હોય એવો.
લા હું કહી દઉં, લા લા મને ફોન આપો, કહી દઉં.
તમે કિસાનને મોકલું તમારે હમણાં લેવા, તમે ચિંતા ના કરશો. તમે જલ્દી આવજો, જેટલું બને એટલું, તો કે બિહારવા પડશે ને કારણ હેરાન હેરાન કરી નાખશે. ઓહો ખેતરમાં આપણે ખેતરમાં જ બિહારવાના. ઓહો હા હો, હા તમે આવો આવો એટલે રિંગ મારી એવું લાગે તો, નકર હું કિશનના હમણાં તો મોકલું જ છું.
હમ
હા એ હા.
અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
રેગડી એટલે આપણે એક કિંગ છે, કિંગ આમ તમને ખબર.
ના હોય, ના હોય.
આજ આપણને બહુ દાડા પછી ઓર્ડર મળ્યો, બરોબર? ઓર્ડર કમ્પ્લીટ કરવાનો હોય આ તમને કહું, બરોબર? હાલ નહીં ગાવું, પેનકન જઈને જ આપણે શરૂઆત કરીએ. શું કીધું?
નાખવાનું કે નહીં નાખવાનું?
એટલે નાચવા ના હોય, ઈ રેગડી ગાવાની છે, કોકને બેહારવાનું હોય.
એ હા જવું. ઓ આવો આવો રામભાઈ, આવો આવો.
આવો કિશનભાઈ,
લે પેલા જો ને યાર, આ ડોહા આયા હતી.
ઓ કોનાજી, કોનાજી બોલો બોલો, ચાલો અમારે જરૂર પડી હતી.
તમે આવી ગયા રામભાઈ. હા, અમારા છોકરાને બેઠા બેઠા બે બે
બે
બરોબર, હું થયું તું?
હવે બેઠા હતા છોકરો બાપ બેઠો બે.
બરોબર,
તે હું ગીતો ગાતો હતો, હું કો ભુવા પોણી કરવા જતા ભુવા મારા, અને એટલામાં છે છોકરા શું થયું તે ખબર જ ના પડી મને.
હા હા
તો એ બોલો, મેં તો પછી પેલા શું કે આપણે ડૂબમોલા ને એ એટલા રાયા તેરા કે કોના જે આવું થયું.
હા, ઓવ,
હું કહું યાર ખબર નહીં આવું કે આ ધૂણા ચમ કે ભાઈ પુણે પૂછ્યું મને કે પૂછી જોવા તમે ને તે પૂછ્યું ને તે એને જવાબ એવો આલ્યો કે હું તમારો પરદાદો આવ્યો.
બરોબર બરોબર, હા બરોબર,
હું વિચારવા પડી ગયો મારો પરદાદો તોય આવી ગયો અચાનક જ કે તમે મને બેહાડ્યો નહીં ચમ.
હા બરોબર.
તે હવે વિચાર એવો આવ્યો કે મને હવે બેહાડનું કોક કરવું પડે, એટલે મારે તમને ફોન કરવો પડ્યો.
હા, તે બિહારથી એવું હતું.
એવોને પોચ છોકરો જમાવાનું કીધું હો.
એ એ બધું નહીં લેવાનું પોચ છોકરાને, એ તો ખાલી હું તમારે એ તો હું સમજાઈ દઈ અંદર અંદર. આપણે ખાલી બિહાર બેઠકનું એક વ્યવસ્થા.
આપણે ટૂંક સમયમાં ને એમને એમ બેસે એટલું સારું કરજો.
એ કિશનભાઈ ઉભા રહ્યો, આઈકન આપણે ને આઈકન કોક પોથરીને બેઠકની વ્યવસ્થા કરી દો, એટલે પછી હું એ બધું કરી દઉં, બરોબર?
હા હા એ હા.
એ તો સમજ્યા? એટલે તમારે પોચ છોકરાની તમારી પરિસ્થિતિમાં ખબર જ એવી અત્યારે.
હમ
અત્યારે અમે વરસાદ,
પૈસા તમને ખબર ને વરસાદ સીઝન,
તો
હા એ તો મને ખબર વરસાદની, હા મને ખબર હે, એટલે કહું આઈકન તમે પોથરો એટલા રા ને તે હું તમારું કરી દઉં બધું કમ્પ્લીટ.
ખેતી મેં કોઈ પેલું થતું નહીં, પાક નું કશું. આપણો
પછી
હવે આપણે પોથી રાખીએ.
ખર્ચો બરચો કેટલો થાય આપણો?
આપણા ખર્ચામાં તો ભાઈ જેવું જ છે, એટલે તમારે સમજીને હાલજો ને જે હાલવું હોય.
આપણે રામભાઈ
કશો વાંધો નહીં.
હા
મારો મોન રાખજો થોડું.
હા, તમે કીધું જ ખરું યાર કે
હા
હા,
સમજીને હાલ દેજો.
એટલે જ તમામ ફોન કર.
કશો વાંધો નહીં.
હા હાલ સમજીને આપી દે હેડો તમે.
હા તો તમે બેહો, હું વ્યવસ્થા કરાવી દઉં.
અમે બે હે.
હા વ્યવસ્થા કરજો.
એ બેટા અહીંયા આવતો રે ને, જા બેટા મદદ કરાય.
એ હેડો મોટા ભાઈ.
આઈ જા બેટા, કમ બે બેહો
ડુગમલ કેટલા રે? ડુગમલ જો આયા નહીં આપડે શું?
અરે
બેહો બેહો.
એ ડુકમાર
જો આવો મારી
એ હા
લે ઉભા રહે ને યાર.
વાત વાપરો,
બોલો.
તમારે શું કરવાનું?
તમે કેમ ના આવો?
ચાલ
એટલે આઈ ગયો યાર પેલા લાકડા બાકડા વરસાદ.
બુવાજી આવી ગયા.
એટલે આ મારા રોમાજી વાઘ. ઓ બોલો બોલો યાર, બહુ દાડે પધાર્યા તમે યાર.
ઓ ડુગાજી, બહુ દારા પાઈ મળ્યા યાર તમે.
આપણે તો બહુ પેલી જાતરમાં વાત સાચી.
શેખ પેલી જાતરમાં મળ્યા તા, તા ના હવે મળ્યો હો.
બોલો તમનું આ વાત કરી
આ હવે હોય હોને વાત કરી હતી તે હું કહું જતા હું હેનો ને તારે હવે બે હોય હું તો મેલીને આવ્યો હું.
કેવું કર્યું પછી વાતમાં?
વાતમાં હવે ત્યાં ભાઈ ભાઈ જેવો સંબંધ એટલે પછી મારે હવે આવું તો પર જ ને, એ બધું પતાઈ દઈએ હવે, ઈવન કીધું હવે
ના ના, તમે તમારો ધંધો આ એટલે આવું પડે યાર.
તે એ જ ને.
હા તે હેડો કે સગવડ બગવડ કરી દે. અમે શું કર્યું પછી બેહવાનું કીધું?
હવે એકન પોથરી દે એટલે પછી હું બધું પતાઈ દઉં, એમ જ ને.
હવ બોલો, બીજું કેવું ચાલે કયો?
ભાઈ ના, અત્યારે વરસાદનું તો જાતરમાં મેળ જ નહીં આવતું ને.
જાતર બાતર ઓર્ડર બોર્ડર એવું છે?
તાન ઉનાળામાં બહુ કરી, પણ અત્યારે તો મેળ જ નહીં આવતું ને જાતર તોય.
હમ.
આ નવરા હતા બે છોકરા, તે હું લઈને આવ્યો આ બે છોકરાને, કહું કોક જરૂર બરૂર પડે તો પછી કોક, બરોબર ને.
ના ના, સારું કર્યું.
અને અમે શીખી જાય તો સારું. આ બે હું નવરો પડતો નહીં તો એમ જ ને, હું નવ નવરો નહીં પડતો એટલે પછી આ બે શીખી જાય તો મારે પછી હેડે ને આગળ બધું.
તમારી જિંદગીની શાંતિ શીખી જાય.
એટલે આજ તો કહું આ છોકરો લેડો મારા ઘાત
ડુગમલ,
ના ના, બરોબર. હા, બોલો.
વાતચીત થઈ ગઈ તમારે?
હા હા,
ચલો રામભાઈ, આપડે વ્યવસ્થા થઈ ગઈ છે.
થઈ ગઈ છે.
હા,
લેડો બેટા.
તું બેટા, તો બે બેટા, તું તો બે આપડે.
લડા આવી બે જા.
એ બે આપ દેવો.
હા હા તો એ છે.
હવે બે તું તો ના ચપ્પલ પર સાઈડમાં કરી દે.
ના ના, વચ્ચે બે હાથે છોકરા વચ્ચે બે
હા, જોઈને તું ના જો, અમાર લાડો લાડો લાડકો આવ્યો છે યાર, જોઈને તું ના જો.
આપણે બે સાઈડમાં બેસીએ. આ તું બે મોટા ભાઈ, હું એ બે આવું.
ના, હું બેહું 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 બે
ભાવ
બે બે હો બેટા, તું એક એક
બે બેહો.
આપણે બે આવું પછી.
બે જા, તું એ બે જા.
રોમાજી, રોમાજી,
હા બે.
હા હા,
જોઈને તું ના જો, અમાર લાડકો આવ્યો છે.
ઓહો
દાખલો બાખલો લાયા નહીં તમે?
તો બધા આવી જાય કિશનજી,
હા બધા આવી ગયા.
બરોબર ને? કોનાજી બધા આવી જાય.
બસ બસ.
ડુગાજી બેઠો આપણે બેહો,
બે બે ડોકા ભાઈ.
હા, બે બે.
બરાબર ચાલુ કરીએ આપણે.
હા, બે હા ભાઈ, બે થોડા થોડા દૂસરે જોડે બે.
ઓહો
લે આ ઉઠાડી દો છોકરાને.
ઉઠાર દે, ઉઠાર દે.
મારી હારી બધી
હા હપ્તે ઓઢાડજો પાહા.
એ મારા કાહવાના ગુગા આવો.
હા, તમને આવડે તો હો ગાતો હો.
લે, આ તો યાર ચોક ચોક લીટી ગયેલી.
હા
હા
લે રામભાઈ ચાલો કહો તને આપણે હેડો હવે.
કોનાજી,
વગાડો.
બસ કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ.
ડુગાજી, થોડું ઓછું દાખલું વગાડ્યું, છોકરું જેનું, બરોબર?
હા
ઓહો
હા, વાંધો આપણે શાંતિ તમે છોકરું એનું એ પ્રમાણે વગાડ.
હા. હે આવો મારા કોનાજીના ઘરમાં રહેનારા પૂર્વજાઓ
હા આવો આવો.
જેના જેના કંદોરિયામાં તમે આવો ન,
હા હા કમા કમા તમને
હે આવો આવો વીરા જાયસન તમે આવો ન.
હી હી ઉડે. હાય હાય.
કોનાજી, તો છોકરા તમે કહેતા છોકરામાં આવતું તો નહીં.
લે હોય ને
ક્યાં વાત લે હોય યાર રોમાજી, અમને તો
ડુગમલ ને પૂછ્યો, ડુગમલ આવતા હતા, શું કરતા હતા?
તો ભાઈ એક કામ
હા,
ગાય ગાય કેમ નહીં જોતો
કરો રમભાઈ,
એક કામ કરો, તમે આવી જાઓ,
વગર દાખલો.
ડુગમલ લે બે હારો વાપરે કે
ના યાર, હું યાર ધૂનેલો નહીં, આ બધું યાર આપણો ના
તમે આવી જાઓ એક કામ. અલ્યા પણ તમે
લે પણ આવો તો
ફાવ ભુવા પણ.
આવો, તમારે થોડું ધૂનવાનું, બાપા આવે અંદર, તમે આવો આવો
આ બે આ બે હા તા હા હા હેડો
અમારું મોન રાખો ડુગમલ.
છોકરા.
લે યાર, ભુવા પણ
આટલો મોન રાખો. આ જા બેટા બાઈને
એ બાઈ આવતો, આવી જાઓ આવી જાઓ.
રસ નહીં ને તમે ધુનાવરા.
આ જા
લે દાખલો વગર આપણે આગળ આગળ ના ફાવતો તું.
જાઓ.
દાખલું ફાવો બેટા, ફાવતું હોય તો, ના ફાવતું હોય તો કે.
ઓહો ના ફાવતો કેમ હું વગાડું ભાઈ? ભાઈ કરો ચાલો વગાડો.
હા હા, ધીમે ધીમે વગાડજો.
હા ઢીંગ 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 ઢીંગ
આવજે મારા કોનાજીના ઘરના પૂર્વજાઓ ન,
ઢીંગ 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 ઢીંગ.
એ મારા ગરીબના વર્તાના ઓ પૂર્વજ તમે આવો ના રે.
આયો
હા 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 બાપા, ખમા
લે હું તમારો પૂર્વજ આવ્યો.
બાપા બાપા.
એ રામ રામ રામ.
ખમા બાપા.
બોલો, મજા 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 કહું છો ભાઈ?
હા મા
હા બાપા.
કિશનભાઈ, કિશનભાઈ
એ રામ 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 રામ.
હા લે આ બાપા,
બોલો. કોનાજી તમે બોલો, તમે મોટા હો.
લે હવે તમે મોટા, તમે બોલો ભાઈ.
બાપા, આ તમે છોકરાને કોઠાયા હતા તે તમે બોલો.
લે આ ભાઈ, મેં બિહારવાનું કીધું તું જેના છોકરાના કોઠે આવીને ભાઈ.
સાચું સાચું
હા
હાચું હાચું બાપા.
સાચું.
કે મને પોચ ઈટે એ ચેતનના વચ્ચે બિહાર જેવો લીલા લેર ના કરાવ તો મારું નામ તમારો પૂર્વજ થાય.
હા બાપુ, તમારું અમે પૂરું કરીશું, પણ તમે અમારું શું હાલશે બદલામાં?
બાપા બાપા. હા
લે બે બેહો હતી ચેન થાય તો જ મોનજો કામ.
બાપા બાપા હાચો.
કોનાજી બરાબર, હું ચોખવટ કરી લઉં.
હા
બાપા
હા ભાઈ,
તમે બિહારો એટલા ઓના કોઠ જ દઉં ને આ જેના છોકરાના,
હા ભાઈ.
તો બરોબર એવી ચોખવટ કરવી પડે ને કોનાજી.
ના ના સાચું.
હા એ વાત સાચી હો
હા
હા
રોમભાઈ તમારી. ખમા ખમા વગાડો રોમભાઈ. હવે
એ વગર હું તો તમારો લાડો આવ્યો આવ્યો લે. એ
એ ચાર પોચ માલક ફરી આયો, પાંચમો માલક જોવું છે.
ખમા ખમા બાપા.
બોલો બાપા,
બોલો બોલો હવે.
એ રામ.
હા બાપા.
બોલો બોલો
બોલો, હજુ કોઈ જોતું હોય તો માગી લેજો લે.
ના બસ,
અરે બાપા
હા વાપરો લે.
બોલો કોનાજી તમે. એ બસ
હા આ તમારું તો થઈ ગયું, પણ મારું શું થશે એમ? હા હું તો રખડતો હું.
તમે નહીં રખાવા
તમને
ના પણ બાપા અમે તમને
દઈએ.
બિહારો બિહારો માટે તો બેઠક કરી છે.
બેહાર છું ને.
હા
હા
હા બિહારો માટે બેઠક કરી છે.
તા
તે ચેના પછી? હા મારા બધા લોકોના પ્રથમ રખડવાનો.
માં તું જ હાલ લે, મુદત તું જ હાલ લે, દાદા મુદત તું હાલ દે ને.
તા
હવ
તમે કયો તા ને તમારો ટાઈમ મળે તા ને બોલો ને.
અમારો
હું તો આખી
આમાં તો ટાઈમ જ છે,
ટાઈમ જ છે.
જિંદગી નવરો.
અમારા જોડે ટાઈમ તો હજ.
હા
આ ટાઈમ હતો તમારે બેઠક રાખી અમે આજે.
તા
તે હું તો કયાક લે આડો અત્યારે બે આવડત આવશે.
હવ હવ
તે હેડો, તૈયાર જ છે.
હા આપો ચો ચોઘડીઓ જોવો છો ગોગન બેહાડો.
હા હાચું
હાચો હાચો.
બોલો
તમે બોલો ચેન બે આવું હાલત બિહાર દઈએ. બોલો કોનાજી.
પૂછો ને તમે.
તમે પૂછો એટલું સારું.
બાપા એ અહે નહીં બેટા, તને ભાઈ
બોલો.
માતાની મજાક નહીં કરવાની.
આહવાન ને એવું કીધું બેટા, હતો નહીં
હા બોલો રોમાજી.
તમારે અત્યારે હાલ જ બેહવું હે,
હા
અત્યારે હાલ જ બેહવું
આપા તૈયાર જ છે.
હા હેડો.
તે થોનક બોનક
થોડોક તો લઈ લઈએ આપણે શેતાના શેરાનું.
હમ
લેવું તો ભાઈ વાંધો નહીં તાન.
હા પછી જ જોઈએ ને આપણે.
હમ
બીજું કોઈ પૂછવાનું જ કહી દો
ના બસ
તારા બેટા.
લે બાપા. ઓ બાપા ખબર લે આ માં પૈસાનો વેત આપતો નહીં.
બોલો. હમ મને ઘર બનાવશે.
અને હા તમે
હા
તો હા તો
સાચું બોલે. ખમા ખમા તમારે મને બંગલો બને તમે હેડો.
એ તું મનમાં વિચારું એ પેલા તો હું કોમ કરજો.
એ બાપા ખમા ખમા.
બોલો કોનાજી, તમારે કોઈ ઈચ્છા હોય તો કહી દો.
એક પ્રશ્ન પૂછું, હાચો હાચો બાપુ બોલો.
હમ
બોલો બોલો.
હાચો જ છે ને?
હાચું જ બોલતો હોય ને તાર, હાચું જ બોલે ને તાર.
હા તો પછી જેમ જેવું હોય તો પછી આપણે તો તમે મોનતા નહીં, આમ ખબર ને તમને.
એ વાત આજે.
લે
તમે પૂછી લે, એક કામ કરો, તમારે જે પેલું ખોટ બોટ પડી હોય ને એ મેં પૂછી લ્યો.
એઓને મુદત આપીએ ને બેની ચેર બેહોની,
હા,
હા
આપણે ચેર બેહો થાય જોઈએ તો મોનું હું
અને બીજું કોઈ હોય તોય પૂછી લ્યો.
ના ભરે મોટા ભાઈ વાત વાપરો.
ઉઠતું પક્ષી પાડશે
હા લે
હવ પાડશે ને,
તો મારે જોવું છે.
હાચું હોય પછી.
હા મોટા ભાઈ વાત વાપરો તમે. આ એમ કે કે બેની ચાર બેહો હું કરી આલો.
હમ હા
હા બેની ચાર બેહો કરી આલો. હા સાચી વાત ને મોટા ભાઈ?
ભાઈ
પણ તમે પેલા પૂછી જ જુઓ.
અમે મુદત મારીએ બાપાને. હા એમ કહીએ બેની ચાર બેહો કરવાની કીધી એમને, તો ચાર બેહો કરી આલે અમોન, તો અમે
લે તમારા બાપ
હોભળો બાપા કો કે
બીજા હજાર અમે બેહાડી દઈએ.
બોલો.
બોલો
લે તમારા બાપા કેવા હતા તમને નહીં ખબર ગોડા? હા હા
તે કોનાજી વિચારો આવું હશે એટલે
હશે.
વાગે વાઘ હતા બધા. હા
હા એ વાત સાચી તમારી.
વાત તો આજે તમારી.
તાન તમે યાર પાહા પરો.
ઓમ ગોમમાં ધારી લઈને નીકળે એટલે બધા રાડ ફોડતા હતા.
હા
તો પછી તો આ બધું એમની એમ ખબર હે
વાત સાચી છે તમારી.
તો પછી સાચું જ બોલો બાપા.
લેલો તમે બિહારવા તો બિહારી, આપડે તો ના નહીં.
બેહારી જ નતા હવે એટલે બધું સુખ શાંતિ જ થાય ને તન.
પછી સુખ શાંતિ રહે બધું.
બાપા ફરક ના પડે તો અમે શું કર્યું? હા રામભાઈ અમે તમને ચાલશે ભાઈ, કહેતા નહીં.
એ ભલે મેં અત્યારે બધા જેટલો ને બેહારેલા હવે.
હા અમે તમને ચાલે એવું.
અને નામ ચમ આયા મારા છોકરાના ચમ ના આયા મારા બાપા?
હા
હા સાઈ નો બિહાર દો હાલ.
બે હવે એ તો તમારો કોઈ
હા ધૂન છે.
પેલા તમે આયા તા ધૂનો તો જ ને.
હા તે અત્યારે બીજી વાર ધૂના હોય તો હું રજે આલું છું. હા
તમારા મારા ભારત ધૂના અત્યારે જ લેવો, હું તો માનું.
બરોબર.
હા તે કશો વાંધો નહીં.
હાચું બાપા, હાચું હાચું.
હા બાપા બાપા
આયો આયો. હા બાપા મોની ગયો, બાપા બાપા મોની ગયો.
મોણ્યા હતા મોના બાપા.
બસ વારો છોકરું છે બાપા, વારો. ભૂલ થઈ ગઈ મારી, મારી ભૂલ થઈ ગઈ હવે.
હા વાળો પાવર રમભાઈ હાથ મેકજો.
એ
હાચું હાચું હાચું.
હા બાપા તમે મોણ્યા તમે હાથ.
એ કોનાજી મોનતા નહીં, તમારા બાપા
ના
હા
કેવા હ
હાચું હાચું હાચું. હવે વિશ્વાસ થઈ ગયો.
વાઘ હતા વાઘ છે એ બાપા તો.
થઈ ગયો વિશ્વાસ
હા તો હારો હારા કોમમાં તને મોડું લે કરીએ આપડે.
હા લેડો
તે એમ જ ને.
હારો
જે પૂજા પૂજા બોલાવવાનું લઈએ હેડો.
હવ
હા પૂછો પૂછો તમે તમે કયો.
બોલો, કોઈને પૂછવું હોય તો પછી મનની વાત મનમાં રહી જાય નહીં.
નહીં
તમારે શું જોહે બેહવામાં?
બોલો
આપણે જે વાત કરી હતી
ફેરથી કીધે ને
બરોબર. ના ના મને ખબર ઓ
ખબર ને તમે
બોલો બીજું શું જોહે?
બીજું?
બીજું કોઈ?
બસ આપણે મજા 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 એ બિહારની દીવાબત્તી કરજો વાર તહેવારે.
એ ઓને પોચ ઈટો કીધી એ તો આપણો મોલ નહીં, પોચ ઈટો બરાબર.
હા
બીજું શું કીધું?
પોચ ઈટો પોચ છોકરા જમાડવાના. હા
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 બસ ને બિહાર જાઓ પોચ ફૂલ નાખી.
અને કઈ જગ્યાએ બેહાડીએ?
હા બાપા, તમે ઓની પરિસ્થિતિ જ જુઓ,
કઈ જગ્યાએ તમે બેહાર? તમે જગ્યા ખાલી.
હા
એના ખાવા માટે પૈસા નહીં, પોચ છોકરો તોય જમારે.
એટલે જે મળ્યું એ ફૂલલી ફૂલલી પોખરી. હું છો એમ કહું કે તમે પનીર લાઈન ખવડાવો. હા
હા બાપા
વાત સાચી છે.
ખમા ખમા તમે એ ધોની આપો મોન.
કઈ જગ્યાએ બાબા તમને બિહારી તો કયો મન? તમે એ કહો કે આ જગ્યાએ આ મળશે તે જગ્યાએ તમને બિહારીએ.
એ દારૂ ઉગન જો ફૂલ ગળેલો હોય મને બિહાર દેજો.
એ એ હા બાપા.
એટલે મોની લેજો કઈ ગોગો બેહવાનો કેસો.
હા બાપા.
બોલો હજુ બીજું કોઈ?
હા
ના બસ
ઓય ખમા બોલજો.
બસ બસ.
એ રજા આલો તને મને ગોગા એ રો.
એ બાપા.
જૂના એટલે જોયું ને
હા જબરું તું ના ભાઈ ડુકમલ તો.
જબરું તું નહીં યાર.
તો રમભાઈ આપણે તૈયારી કરીએ તાર.
હા
હવે તમે મારી વાત સાંભળો, આખા જો ફૂલ પર ઈકન કીધું બરોબર,
હા
હા
એટલે પૂંજા પામ તો આપણે કશું નહીં, ઈકન તો આપણે દીવાબત્તી ને એવું જ જુઓ, અગરબત્તી.
હા હમ રમભાઈ આપણે ખેતરમાં ઓટો મારતા હું જો ફૂલ પડ્યો તો તમને આવીને કહું પછી તાન.
જો હું તને તમને કહું,
હા બોલો.
એક લેબરો હે બરોબર, એના નેચે કમ્પ્લીટ ફૂલ પર હે બરોબર.
હા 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 તો હું ખેતરમાં ઓટો મારતા હું તાન.
હવે લઈ જાઓ અહીંથી મારા એક છોકરાને લઈ જાઓ હંગાત.
હા અરે અરે રમભાઈ.
કોનાજી, તે તમારું ખેતર બહુ આઘું હોય યાર.
હા બોલો ને જાગરિયા. તુજે જાગરિયા પતા ને એ રક્ષા એવું.
યાર જબરું કરી તમે તો. એ એ એ એ
આ આ બાપા ખેતર બહુ આખું રાખ્યું બોલો. રોજ હેડીને આવવાનું ને જવાનું. લેબરો છે જો આપણો લેબરો લેબરો આ લેબરો લેબરા ફરતા ફરવું પડે ને કોઈ.
હમ
એક કામ કર, તમે આ બાજુ જો, હું આ બાજુ જોઉં.
હા જો.
ફૂલ પણ તાર રૂમ પાડી દે મને.
એ હા,
પાછો રાઉન્ડ મારો તાન.
હેડો.
એ જકરિયા, અરે જકરિયા,
હા હા, ઉભા રહેજો.
અરે અરે જો ફૂલ.
હમ તો બાપાને બેહાર દો અહીં.
બાપા કીધે વાત સાચી, ફૂલ તો મળી ગયો.
હમ
હવે શું કરશું?
હવે બેહાર દો.
તમારે પાસે રોમભાઈ પૂછવું પડે ને આપડે. ફૂલ તો કે મળી ગયો.
હા તે હેડો, રમભાઈ જોડે જઈએ.
રોમભાઈ ફોન તો કરો.
આ ફોન તો હું લાવતો નહીં, મારે તો ફોન નહીં
મારો ફોન હું તો આપણે બેઠા કરતી ભૂલી ગયો. તો તમે દોડતા તો જલ્દી બોલો ને આવો. ખેતર તો આપણે જોઈ લીધું ને તમે જલ્દી આવજો.
હોત તો. હા હા.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
जी गाइस, अगर आप इस ऐप को डाउनलोड करना चाहते हो तो इसका लिंक मैं डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, आप जाकर आप डाउनलोड कर सकते हो।
और गाइस हमारे चैनल को सब्सक्राइब नहीं तो चैनल को सब्सक्राइब कर लीजिए, इस चैनल पे आपको ऐसा करने की वीडियो देखने के लिए मिलता है। चैनल को सब्सक्राइब कर लीजिए और गाइस इस वीडियो को लाइक कर दीजिए। तो गाइस मिलता हूँ आप सबसे नए।
બાપા એ બાપા
બાપાજી હજુ કદી આયા મળે
એ કંપા કાકો, એ કંપા કાકો, કંપા
કાઢો.
લે ઓલે લે લે.
કાકો.
હા લે એ બાપા
હા
કાકરિયા
બોલો.
રોમભાઈ ફૂલ તો મળી ગયો.
હા
હવે શું કરવાનું? હવે
હવે શું કરવાનું? તે બાપા કીધું એ બેહારવાના બાપાને.
બાપાને બોલાવવા પડશે કે
બાપાને ધુનાવા તો પડે જ ને. આ છોકરાને ધુનાવો.
આના જૂના ને આપણે છોકરાને ભુવાજી હારા બને. હા પછી યાર
બેજે બેટા.
બેહાડો તને.
લે ઓમના કોકા બાપા બે
ના બેહવાની જરૂર નહીં, ઉભો રે, ઉભો ઉભો
હા દાખલો વગાડ પણ મારે.
ઉભો, દાખલો તો વગાડ ઉપર.
હમ ના વગાડો.
હવ એ આવજે આવજે મારા કોનાજીના પૂર્વજ તમે આવો.
ડિંગ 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 ડિંગ. એ ડિંગ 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 ડિંગ
બાપો બાપો
હે
ડિંગ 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 ડિંગ
વગાડો વગાડો.
ગરીબના વર્તાના પૂર્વજ તમે આવો.
ડિંગ ડિંગ
ખમા ખમા ખમા.
બાપા એક બે
એ એ
ખમા ખમા, પકડો પકડો બાપાને પકડો.
ડિંગ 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 ડિંગ.
બા
એ બાપા બેહી જાઓ, બેહી જાઓ બાપા.
હા બાબા બાબા
મને રમવા દો લે.
હા
ના ના
હા રમા દે બાપા.
રંબાજો રંબાજો રંબાજો.
એ આગળ
લે
લઈ લ્યો.
હા ખમા ખમા બાય બાય બાબા બહાર ડિંગ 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 ડિંગ
મેં કીધું તું કે
ભાઈ બેહારો,
ડિંગ ડિંગ
ભુવાજી નામ યાર, ભુવાજી નામ તાકાત નહીં.
નેચે બેન ધૂનવા દો, નેચે બેન ધૂનવા દો. બેહારો બેહારો
ભુવાજી ના પાસ જોઈએ.
ડિંગ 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 બેજો બાબા.
બેહો બેહો, ધૂનવા દો
આ ભુવાજી કાચા પડી જાય.
ડિંગ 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 ડિંગ
ધૂનવા દો ધૂનવા દો.
એ રમો રમો રમવાને મજા આવે.
કોનાજી આ તમારા બાપા તો બહુ પાવરફુલ લાગે છે યાર.
કેટલા વર્ષો બિહાર્યા નહીં અમે તમને ખબર?
બાપો બાપો.
હા
બિહાર્યા જ નહીં કેટલા વર્ષો.
એમ જ ને તું વાપરું શેટી જા.
અરે મંજી તો વગાડે યાર. ડિંગ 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 ડિંગ.
હા તો ભાઈ બિહાર્યા નહીં બોલો.
બરોબર. તે હું કહું હવે મોની જાય તો સારું હ.
અરે બાપા, એ મોટો ભાઈ તો છે.
પૂછો મોને જાય તો બિહાર દઈએ આપણે એની વાત તો
અરે મોટા ભાઈ
એ રોમાભાઈ
સાચી નથી.
બાપા બેસ્યો ને
હા
હા એકદમ ચાલશે મને.
ડિંગ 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 ડિંગ. લે રામભાઈ
મારું હારું
એ રમભાઈ હાચવીને બેહો.
જોજે તા ડિંગ ડિંગ ડિંગ
લે યાર, એકદમ થોડું ટેકરા જેવું. બાપા બેહ્યો ને
હા હા એકદમ બેસ્યો. પણ એક શરત,
કેવી જગ્યા? હા
એ મંગા દે રામભાઈ.
મારી જમીન વેચતા નહીં,
હા
હા લે
મારી જમીન વેચતા નહીં.
વેકી તો સમજી લેજો તમારો પૂર્વજ રહ્યો
જમીન ના વેચતા હો. શું કીધું?
ઓહો.
ના જમીન નહીં વેચીએ, પૈસા કમી નહીં પર જમીન નહીં વેચીએ અમે.
પૈસા તમે
અને ખૂટ્યા તો કોઈ વેકી રોમાભાઈ કોનાભાઈ.
જમીન વેચવી હોય તો મારી રજા લેવી પડે લે તમારે.
અરે બાપા એક વાત કહું તમે.
વાપરજો કોનાજી બાપા.
એ
હા હા વાપરું જ છું
હા
રામભાઈ ઉભા રહ્યા.
વાપરું જ છું.
આ આ હોનાના ફૂલ પડ્યા હોય યાર.
એ મોટા ભાઈ, એ રામભાઈ, એ મોટા ભાઈ ઉભા રહ્યા.
વાત સાચી છે.
એ અમે યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવીએ ને એક લાઈક અને શેર વધારે આવે એવું કોક કરજો બાપા તમે.
બે છે બે છે.
હા એ તો હું કરે બે ટીમ બે દે.
હા હા હવે બાપા બોલ્યા. હા લોકો જો લાઈક અને સબસ્ક્રાઈબ ઠોકે એવું કહી દેજો પા.
હા થોડું એ વાત ઉપર થોડું ગઈ નાખો તાન
હા હેડો રામભાઈ કઈ ના ખરા હું વગાડે.
વગાડો.
એ પૂર્વજ રમે મારો પૂર્વજ રમે.
હે આયો આયો બાપા બાપા.
એ હોકારા ના પર, હોકારા ના પર, હોકારા ના.
એ વાહ,
બોલો કોનાજી કેવું ગીત ગૌ ખાલી કયો તમે?
ફૂલવાડીમાં ફૂલ વેણવા જતા એરો કઈ નાખો.
હા એવું કઈ ગાળા તાર હેડા.
હા કહું ખરો પણ હરખું કૂદજો.
હા એ હા એ વાહ,
ડુગાજી અહીં આવતા રહ્યો બરોબર.
રોમાજી કોનાજી લાલ પાઘડી લાયા ભાઈઓ.
એટલે તમે આ બાજુમાં આવો ને યાર, ગીત ગાયો ને.
અને વાત સાંભળજો, જોઈને પૂછો ક્ષેત્રમાં કોટા એટલે પગમાં વાગા નહીં.
ઓવ
ના ના, આ તો આપણું ગોગાજી નું ખેતર આમાં.
હારું હેડો.
લેડા
એ પૂર્વજી ફૂલવારીમાં ફૂલ વેનવા ગયો તો રે.
ફૂલ વેનવા જતો રે.
એ મેલડીમાં ફૂલવાડીમાં ફૂલડા વેણવા જોતો. એ ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ, ચંપો વેણું કેવડો વેણું વેણું ગુલાબી ફૂલ. મેલડીમાં ફૂલવાડીમાં ફૂલડા વેણવા જોતો.
કોનાજી બોલો તને.
મિત્રો, આ વિડીયો અમારું મનોરંજન માટે છે, ખાલી કોઈ ભુવાને ખોટું લાગે એવું કામ નથી કર્યું અમે. ખાલી આ વિડીયો મનોરંજન માટે છે. જો ભૂલચૂક થતી હોય ને તો માફ કરજો મિત્રો. ખાલી આ વિડીયો મનોરંજન માટે છે અને વિડીયો ગમે ને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ શેર કરો.
બે હાથે બે અને સપોર્ટો તો કરતા જ રે તું.
જય માતાજી.
બાપાજી બોલો મારી જાન,
હા
કોનો બોલે?
એ હે.
અને રોમો નુગો બોલો મારી જાન.